આજે જે રીતે ભરૂચ જિલ્લામાં બેફામ રીતે ઝગડિયા તાલુકામાં ગેરકાયદેસર રેતીની લીજો ચાલે છે સિલિકાનો પ્લાન્ટો ચાલે છે રેતી કરસરો ચાલે છે કોરી કરસરો ચાલે છે જેના કારણે આ બેફામ બનેલા ઓવરલેડ ભરીને જતા ટ્રકો દ્વારા અનેક યુવાનોના મૃત્યુ થાય છે હમણાં અઠવાડિયા પહેલાં સુમિત વસાવા કરીને

અને વહીવટી ખાણ ખનીજ વિભાગ હોય શ્રી હોય પ્રાંત હોય એમના પેટનું પાણી નથી હલતું એટલે અમને લાગે છે આમાં તમામ અધિકારીઓને હપ્તા પહોંચતા હશે કમલમ સુધી હપ્તા પહોંચતા હશે તો જ આવા બેફામ બનેલા રેતી માફિયા હોય સિલિકા માફિયા હોય કે કોરી માફિયા સામે કોઈ પણ જાતની કાર્યવાહી નહીં થતી સાથે સાથે એશિયાની સૌથી મોટી જીઆઈડીસી જયારે ભરૂચ જિલ્લામાં હોય ઝઘડિયા અંકલેશ્વર સમેતના જીઆઈડીસીઓમાં સ્થાનિક યુવાનોને કાયમની રોજગારી મળતી નથી માત્ર દાડિયા મજૂર તરીકે લેવામાં આવે છે બાર બાર કલાક કામ કરાવીને શોષણ કરવામાં આવે છે બહારના લોકોને બે વર્ષ ત્રણ વર્ષમાં પરમેડન કરવામાં આવે છે પણ સ્થાનિકને કાયમી લેતા નથી ત્યારે એના વિરોધમાં સાથે સાથે આ ભરૂચ જિલ્લાના રસ્તા એ સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતો ઝગડ્યા ભરૂચતિ લઈને ઝઘડેવાળો રોડ હોય અંકલેશ્વર વાલિયા નેત્રંગનો રોડ હોય કે દહેજનો રોડ હોય આજે પણ અનેકવાર રજૂઆતો કરવા છતાં તંત્રના પેટનું પાણી નથી હલતું અને એમાંથી જે ધૂળ ઉડે છે રેતી રેતી કોરીઓમાંથી જે ધૂળ ઉડે છે આજુબાજુના ગામના લોકો પોકારી ઉઠેલા છે જીએમડીસી માંથી જે દૂષિત પાણી નીકળે છે એનાથી આજુબાજુ ગામના ઢોરો મૃત્યુ પામે છે અને લોકો એ પાણીના ભોગે આજે અનેક રોગોથી પીડાય છે ત્યારે અમે સરકારને કહેવા માંગીએ છીએ આજે તો અમે રાજપાડી થી લઈને ઝઘડિયા સુધીની પદયાત્રાઓ કરી રહ્યા છે પછી પણ સરકાર સફાળે નહીં જાગશે તો દિન સાત પછી અઠવાડિયા બાદ દસ દિન બાદ અમે ખૂબ મોટા પાયામાં ઝઘડિયાથી લઈને ભરૂચ સુધીની પણ પદયાત્રા કરીશું અને તંત્રને જગાડીશું આવનારા દિવસોમાં એ યાત્રા અમારે કાઢવાની ફરજ પડશે ત્યારે અમે ઝઘડિયાથી લઈ નેશનલ હાઈવે અડતાલીસ થઈને કલેક્ટર કચેરીનો ઘેરાવો અમે કરીશું ત્યારે અમે સરકારોને કહેવા માગીએ છીએ આ વિસ્તારમાં અનુસૂચિ પાંચ લાગુ હોય પૈસા એક લાગુ હોય આદિવાસી બહુલ વિસ્તાર હોય તો ડબલ એની જમીનો હોય

જાણે અમલદાર શાહી ચાલે છે એવું લાગી રહ્યું છે પણ કોઈ પણ અધિકારી હોય તલાટી થી લઈને કલેક્ટર ટેક્સ નો પગાર અમને મળે છે એ કોઈએ ભૂલવું નહીં જોઈએ અમે બધા જનતાના નોકર છે આજે અમલદાર શાહી આ જિલ્લામાં ચાલે છે ત્યારે મને ચોક્કસ લાગે છે કે બંધ કરવાનો થશે બંધ થશે કલેક્ટર કચેરીને બંધ કરવાની થશે તો તાળા મારીશું પણ આ વિસ્તારોમાં આવી રીતના ગેરકાયદેસર અમે ખનન નહીં ચલાવવા દઈએ અમારા સ્થાનિક લોકોના ટ્રકો છે એમને કેમ કામ મળતું નથી અમારા સ્થાનિક યુવાનોને કેમ કામ રોજગાર મળતો નથી એના વિરોધનું આ આંદોલન છે આવનારા દિવસોમાં આ મોટો સ્વરૂપ ધારણ કરશે એની સંપૂર્ણ જવાબદારી પ્રશાસન અને વહીવટી તંત્રની રહેશે આવનારા દિન સાત સુધી અમે રાહ જોશું અગર નિરાકરણ નહીં આવે તો આનાથી પણ મોટું આંદોલન થશે